ગુરુદેવ શ્રી પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબ દ્વારા અસહાય મા અને દીકરાને ઘર બનાવી અપાતા ખુશીનો હરખ. રાષ્ટ્રસંત પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી લાઠી મહાવીરનગરમાં રહેતા મા અને દીકરો, જેમાં દીકરો જન્મથી અંધ છે, તેઓનું મકાન એકદમ જર્જરિત હાલતમાં હતું અને ગમે ત્યારે પડી જાય તેમ હતું. જેની જાણ લાઠી અરહમ ગ્રુપના સભ્યોને થતાં તેઓએ પૂજ્ય ગુરુદેવશ્રીને વાત કરતા એ જ મિનિટે શક્ય હોય તેટલું વહેલું એક રૂમ અને ઓસરી બનાવવા માટે કહેલ, જે આજે પચીસ દિવસમાં તૈયાર થઈ જતા તેમને આજરોજ સોંપવા માટે લાઠી માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી વજુભાઈ શંકર તેમજ મ્યુનિસિપલના કોર્પોરેટર શ્રી ભરતભાઈ ડાંગર તેમજ અરહમ ગ્રુપના સભ્યોની હાજરીમાં મા અને દીકરાને મકાન સોંપેલ છે. આ પ્રસંગે પાંચસો ગ્રામ મીઠાઈ, પાંચસો ગ્રામ ફરસાણ, એક કિલો ફ્રૂટ તેમજ દૂધ લેવા માટે રોકડા રૂપિયા એક હજારનું કવર હર્ષદભાઈ વોરાએ આપેલ હતું. આ સાથે બે માસમાં કુલ ત્રણ મકાન અર્પણ કરેલ છે. જેમને મકાન મળેલા છે તેઓએ ગુરુદેવ શ્રી પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.
સંત પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી લાઠીમાં મહાવીર નગરમાં રહેતા મા અને દીકરા, જેમાં દીકરો જન્મથી અંધ છે, તેનું મકાન એકદમ જર્જરિત હાલતમાં હતું, ગમે ત્યારે પડ્યા તેમ હતું. તેની જાણ લાઠી અરહમ ગ્રુપના સભ્યોને થતાં તેઓએ લાઠી ગુરુદેવશ્રીને વાત કરતા એ જ મિનિટે શક્ય હોય તેટલી વહેલું રૂમ ઓસરી બનાવવા માટે કહેલ, જે આજે પચીસ દિવસમાં તૈયાર થતાં તેમને આજ રોજ સોંપવા માટે લાઠી માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી વજુભાઈ શંકર તેમજ મ્યુનિસિપાલિટીના કોર્પોરેટર શ્રી ભરતભાઈ ડાંગર તેમજ અરહમ ગ્રુપના સભ્યોની હાજરીમાં મા અને દીકરાને સોંપેલ હતું. આ પ્રસંગે પાંચસો ગ્રામ મીઠાઈ, પાંચસો ફરસાણ, એક કિલો ફ્રૂટ અને એક માસ માટે દૂધ લઈ શકે તેના માટે એક હજાર રૂપિયા રોકડાનું કવર હર્ષદભાઈ વોરાએ આપેલ હતું. આ સાથે અને આ સાથે અગાઉ બે મહિના પહેલાં ત્રીજું મકાન આ સોંપવામાં આવેલ છે, તે બદલ તેઓએ પણ ગુરુદેવશ્રીનો ખૂબ ખૂબ આભાર માનેલ છે અને લાઠીશ્રી સંઘ અને લાઠીના નગર નગરજનો પણ ગુરુદેવનો ખૂબ ખૂબ આભાર માને છે. જય હિન્દ.